અમરેલી જિલ્લામાં સામૂહિક દુષ્કર્મની ઘટના બની છે. વડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ તે પ્રમાણે એકવીસ વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપીને આરોપીઓ દ્વારા ગુનાહિત કાવતરું રચી બળજબરીપૂર્વક આરોપીઓ દ્વારા સામૂહિક બળાત્કાર કરી જાનથી મારી નાખવાની ધમકી આપી સામૂહિક દુષ્કર્મ કરી ગુનાને અંજામ આપતા ખળભળાટ મચી ગયો છે. હાલ વડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. સમગ્ર મામલે હાલ બે આરોપીની ધરપકડ કરવા માટેની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ કરી તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે.
વડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં એક મહિલાને લગ્ન કરવા બાબતેની લાલચ આપીને બોલાવેલ. એમાં કેટલાક ઇસમોએ એની સાથે શરીર સંભોગ કરેલો અને એ બાબતેની વિગતવારની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશને દાખલ થઈ ગયેલ છે, જેની તપાસ હું પોતે કરું છું. નિયમ મુજબની કાર્યવાહી તપાસના દરમિયાન કરવામાં આવેલી છે. એફએસએલની ટીમનો પણ મદદ લેવામાં આવેલી છે અને આ ગુનાના કામે સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હસ્તગત કરી લીધેલા છે. એની વિગતવાની કાર્યવાહી કરી અને એરેસ્ટ કરવામાં આવશે. બાકીના જે બે આરોપીઓ છે એને શોધવા માટેની વડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મિસ્ટર દવેની અને એની ટીમ એમાં સક્રિય છે અને એ મળી આવેથી પણ તેઓની ધરપકડ કરવામાં આવશે અને નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.